તો કેમ છો મારા વાલીડાઓ? સ્વાગત છે યાર આપણા અલ્કેશ ક્લિપ્સ યુટ્યુબ ચેનલમાં. તો તમે લોકો તો મને જાણો જ છો ભાઈ કે હું કોણ છું, તમારો ભાઈ અલ્કેશભાઈ. પણ સાહેબ, હવે તમને જે વિડીયો બતાવવાનો છું એને જોઈને ભાઈ તમે ખરેખર એમ કહેશો કે આપણા ભારત દેશમાં ભાઈ કોઈ કમી નથી. ઘણા એવાય લોકો છે જે ભાઈ સાપને દૂધ પાવા જાય છે, ઘણા એવાય લોકો છે જે સાપને ગળામાં બાંધી અને ભાઈ વિડીયો શૂટ કરે છે. તો સાહેબ, આ ભારત દેશમાં કેવા કેવા લોકો પડ્યા છે એ તમે વિચારી શકો છો. પણ સાહેબ, આજનો જે તમને વિડીયો બતાવવાનો છું, ખરેખર ખરેખર મારા ભાઈઓ, આજનો જે તમે વિડીયો જોશો ને તો તમે સમજી જશો કે ભાઈ ખાટલાના ઉપર સાપ. અને જુઓ સાહેબ, ખાલી સાપની આજુબાજુથી આ ભાઈ હાલી રહ્યા છે ને, ખાલી આમથી આમ જાય ને તો એ તમે ખાલી સાપને જુઓ કે જે ફોન આમથી આમ કરે છે. અને જો ભાઈ કદાચ આ સાપની પાસે તો જતા રહ્યા ને તો ભાઈ સીધે સીધા તમને સ્વર્ગલોકમાં પહોંચાડી દેશે. એવો ખતરનાક આ ભાઈ નાગ છે અને આ અસલી નાગ છે, જેને આપણે કહીએ છીએ ને ગોગા બાપા. હા, ગોગા બાપા નાગ પાંચમ આવી અને એ જ નાગ પાંચમ જોઈ લો સાહેબ, આ અસલી સાપ છે ભાઈ હો. હા મારા વાલીડાઓ, આ અસલી સાપ છે. તો હાલો હવે તમને આગળ વિડીયો બતાવું છું, કેમ કે વિડીયો બતાવવો ખૂબ જ જરૂરી હોય છે. તમે બધા લોકો કમેન્ટ કરતા હોય છે કે અલ્કેશભાઈ છેલ્લે તમે વિડીયો બહુ ઓછો બતાવો છો, અમને મજા ઓછી આવે છે. તો હાલો મારા ભાઈ, તમને આખો વિડીયો બતાવી દઉં. પણ એક વાત કહી દઉં સાહેબ, સાવધાન રહેવું, સતર્ક રહેવું. કેમ કે તમને ખબર હોય છે કે આપણને તાવ આવે તો સ્વાભાવિક રીતે આપણે દવાખાને જવું પડે છે. એમ દવા અને દુઆ બંને કામ આવતી હોય છે, એટલે ખોટા સાપના અડપલા કરવા નહીં. હવે હાલો, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.